નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ મારી સાથે સ્ક્રીન પર જોઈ રહ્યા છો Yuvrajsinh Jadeja અત્યારે વિસાવદરમાં છે અને વિસાવદરમાં ગઈકાલે રાત્રે ગોપાલ ઇટાલિયાનો દાવો છે કે કિરીટ પટેલના સમર્થકો દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો. જીવાપર ગામમાં પબ્લિક મીટિંગ હતી અને ત્યાં આગળ આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો. યુવરાજસિંહ ત્યારે પોલીસ સ્ટેશને પણ ગોપાલ ઇટાલિયાની સાથે હતા. યુવરાજભાઈ, તમારી પાસેથી સમજવા માંગુ છું કે આખી ઘટના શું હતી?
ખાસ કરીને બેન જોવા જઈએ તો વિસાવદરના એક વિસ્તારમાં કહી શકાય ગામના ચોકમાં એક સભા ચાલુ હતી અને સભા જ્યારે પૂરી થઈ ત્યારે અમુક જે કહી શકાય કે અસામાજિક તત્વો હોય એ અસામાજિક તત્વો પેલા પહેલા તો ગોપાલભાઈની ગાડી જે છે એ ઘેરી લે છે અને ગોપાલભાઈ છે ત્યારે ત્યાં ઉપસ્થિત નહોતા, કારણ કે જેવી સભા પૂરી થઈ ત્યારે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાના ઘરે એ ચા પીવા માટે ગયા અને જ્યારે ચા પી રહ્યા હતા ત્યારે જ એમના ડ્રાઈવરનો અને બીજા એક સાથી મિત્રનો તો એમને પેલા કોલ આવેલો કે ભાઈ આપણી ગાડી જે છે એ ઘેરાવ કરી લીધો છે અને અહીંયા માથાકૂટ ચાલે છે. એટલે ત્યાર પછી કહી શકાય કે ગોપાલભાઈ એ જે જગ્યાએ ગયા હતા મહેમાનની ઘરે, એ મહેમાનના ઘરેથી સીધા જ એ ગાડી પાસે પહોંચવાનો પ્રયત્ન કરે છે, પરંતુ વચ્ચે રસ્તામાં જોવા જઈએ તો વીસક જેટલા જેટલા લોકો હતા, જે કહી શકાય કે ખાસ એમાંથી એક બે વ્યક્તિ તો આઈડેન્ટિફાઈ થઈ શકે એમ જ હતા, કારણ કે જે વર્તમાન જે અહીંના કોર્પોરેટર છે કમલેશ રીબડિયા, એ કમલેશ રીબડિયાના સુપુત્ર એ પણ તેમાં એ ભીડમાં એ હિસ્સો હતા અને એ કમલેશ રીબડિયા ના સુપુત્ર તેની સાથે સાથે એક નાસિર કરીને જે વ્યક્તિ હતા તો એમના કહી શકાય કે એના માણસો, એના સાગરિકો એ પણ અહીંયા ઉપસ્થિત હતા અને એમને પથ્થર વડે જે ગોપાલભાઈ આવતા હતા તો પથ્થર વડે એમને મારવાનો પ્રયાસ કર્યો હતો અને કહી શકાય કે ખૂબ જ અભદ્ર ભાષામાં એમને પોતાનું વર્તન કર્યું હતું, ગાલી ગલોચ કરી હતી અને ત્યાં સુધી કહી શકાય કે પોતાની જે ગોપાલભાઈની જે ગાડી હતી પોતાની ગાડી તો એ ત્યાં સુધી પહોંચવા પણ દેવા નહોતા માંગતા. પછી કહી શકાય કે ભીડ આમને સામને થઈ ગઈ, આમ આદમી પાર્ટીના પણ કાર્યકર્તાઓ સામ સામે થઈ ગયા અને ભાજપના કાર્યકર્તાઓ પણ સામ સામે થઈ ગયા. મારવાનો પ્રયાસ થયો છે પણ કહી શકાય કે ગનીમત રહી કે કોઈને પણ ઈજા નથી થઈ, નથી સામે પક્ષે થઈ, નથી કે આ સાઈડ ગોપાલભાઈના પક્ષે થઈ. જી,
પણ યુવરાજસિંહભાઈ, સમજવું એ છે કે પોલીસ કેમ નહોતી ત્યાં આગળ? કારણ કે જ્યારે પણ ચૂંટણી સભા હોય ત્યારે અને પેટા ચૂંટણી ખાસ કરીને ત્યારે ઇલેક્શન કમિશનની એક ટીમ પણ ત્યાં હોય છે.
જોવા જઈએ તો બેન ઘણી બધી વાત એવી છે કે અમને પણ ચોંકાવનારી છે, કારણ કે અત્યારે જે અહીંયા પોલીસ તંત્ર છે, અમે જ્યારે આ વાતને લઈ અને વિસાવદર પોલીસ સ્ટેશને જ્યારે ફરિયાદ નોંધાવવા માટે ગયા માટે ગયા હતા ત્યારે તમે પણ જોયું હશે કે પોલીસ સ્ટેશનના દ્રશ્યો હતા કે અમારે એક કલાક સુધી પોલીસ ઇન્સ્પેક્ટરની રાહ જોવી પડી હતી, કારણ કે એક કલાક સુધી ત્યાં પોલીસ સ્ટેશનની અંદર બીજા લોકો હતા, પરંતુ પીએસઆઈ કે પીઆઈ દરજાના કે એસપી દરજાના બીજા કે એએસપી દરજાના કે ડીવાયએસપી દરજાના કોઈ જ વ્યક્તિ ત્યાં હાજર નહોતું, એટલે કે કોઈ ફરિયાદ લખી શકે એવો સક્ષમ વ્યક્તિ ત્યાં હતા નહીં, એટલે એ પણ બધા સાહેબની રાહ જોતા હતા. પછી જ્યારે પોલીસ પ્રોટેક્શનની વાત આવી કે ભાઈ જ્યારે કોઈ પણ સભા હોય ત્યારે હંમેશા પોલીસે પ્રોટેક્શન આપવું જોઈએ, પરંતુ હવે એને બાંયધરી લીધી છે કે હવે પછીની કોઈ પણ સભા હશે તો ત્યારે અમે પોલીસ પ્રોટેક્શન આપીશું. પોલીસની બે ગાડી જે છે એ હંમેશા જે પણ રૂટ હશે ગોપાલભાઈના, એ ગોપાલભાઈના અને અન્ય બીજા જે સ્ટાર પ્રચારકો છે એ તમામના રૂટ ઉપર પોલીસની ગાડી એમની સાથે રહેશે. પરંતુ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે પોલીસ પણ ક્યાંક અંધારામાં રહી છે, પોલીસે પણ પ્રોટેક્શન આપવું જોઈએ, નથી આપ્યું. અને જે જે માણસો હતા એ માણસો પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે, આમ આમ ખરેખર વાસ્તવિકતા બેન જોવા જઈએ ને તો મને ખરેખર એવું લાગે છે કે ભાઈ અહીંના જે વર્તમાન ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એ ક્યાંક હાર પાડી ગયા હોય અને કિરીટભાઈ પટેલના માણસો જે આ અત્યારે વર્તમાન કોર્પોરેટર છે, આ બંને જણા નાસિર પણ કોર્પોરેટર છે અને કમલેશ રીબડિયા પણ કોર્પોરેટર છે, તેમના દીકરા કમલેશ કહી શકાય કમલેશ રીબડિયાના દીકરા અને નાસિરના જે માણસો છે, કારણ કે અમારી સભા જ્યાં ચાલુ હતી ત્યાં પણ અમુક લોકો જે છે એને કોલ કરી અને કહેવામાં આવ્યું હતું કે ભાઈ તું અહીંયા સભામાંથી નીકળી જાય, તારે અહીંયા શું આવવાની જરૂર છે, અને અહીંયા પણ ગાલી ગલોચ એ ટેલિફોનિક એમને કરવામાં આવી હતી. એટલે કે નાસિર જે છે એ અહીંના બુટલેગર છે અને અહીંના ગુંડા તત્વ છે, અને એ ગુંડા તત્વ દ્વારા અહીંયા માથાકૂટ કરવામાં આવી. એટલું જ નહીં, અહીંયા તીખડો જે છે એ તીખડો એ હેરાન પરેશાન પણ અહીંની સામાન્ય જનતાને ખૂબ કરેલા છે. જયારે અમે સામાન્ય જનતાનો અભિપ્રાય લેતા હતા ને ત્યારે પણ ખબર પડી કે ભાઈ આ લોકો પહેલેથી જ આ માથાભારે જે તત્વો છે એ માથાભારે તત્વો ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરી રહ્યા છે અને જે સામાન્ય જનતા છે એ સામાન્ય જનતાને પણ હેરાન પરેશાન કરી રહ્યા છે. એવું નથી કે અમારી ઉપર હુમલો થયો એટલે અમે આ વાત કરીએ છીએ, પરંતુ જ્યારે આમ આદમી પાર્ટીની મારી પણ બે અલગ અલગ જગ્યાએ સભા હતી, જ્યારે હું પણ સભામાંથી જ્યારે રિટર્ન આવ્યો દસ વાગ્યાની આસપાસ, ત્યારે આ ઘટના જેવી જ જાણ થઈ ત્યારે અમે સીધા જ એ ઘટના સ્થળે પહોંચ્યા અને ગોપાલભાઈ ને બધા ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે પણ અમુક જે લોકો હતા એ હાથમાં પથ્થર લઈને ઉભા હતા અને એ હાથમાં પથ્થર લઈ અને મને ખબર નથી પડતી કે ભાઈ આ વિસાવદર છે, કદાચ મને એવું લાગે છે કે કિરીટ પટેલભાઈ જે છે અત્યારે વર્તમાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એ કદાચ હાર ભાડી ગયા છે અને હાર ભાડી ગયા છે એટલા માટે જ આ બધી ઘટનાઓ જે છે એના હસ્તે કહી શકાય એના માધ્યમથી
દેખાઈ રહ્યું છે કે.
યુવરાજસિંહભાઈ, તમારો અવાજ તમારો અવાજ નથી આવી રહ્યો, તમારો અવાજ નથી આવી રહ્યો, કદાચ તમારા બ્લુટૂથ નું કનેક્શન જતું રહ્યું છે.
એટલે મને એવું લાગી રહ્યું છે કે સામાન્ય જનતા પણ આ આવા જે સામાજિક તત્વો છે, જે ગુંડા તત્વો છે એનાથી ત્રાહિત છે અને કિરીટ પટેલ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક હાર પાડી ગયા હોય ને એનો ડર અત્યારે આ ચૂંટણી સભાઓમાં આમ આદમી પાર્ટીની અંદર જે ભીડ ભેગી થઈ રહી છે, જે જે રીતે ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયાને જે રીતે સમર્થન આપી રહી છે, તો કિરીટ પટેલના જે સમર્થકો છે એના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને કિરીટ પટેલ કિરીટ પટેલને પોતાને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાઈ હવે આપણે હારી જશું, એટલે આ પ્રકારના જે છે હુમલાઓ કરાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એન can પ્રકારે એ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ અહીંયા આ ચૂંટણીનો માહોલ છે, આપણું આ લોકશાહીનું જે પાવન પર્વ છે, મહેરબાની કરીને આવી કોઈ જ ઘટના ન કરવામાં આવે. જે અત્યારે જોવા જઈએ તો બાકી અત્યારે ભારતીય જનતા પાર્ટીની તમામ ટીમ એ અહીંયા આવી ગઈ, કારણ કે મુખ્યમંત્રી સહિત હવે આજે જોવા જઈએ તો સી આર પાટીલ આવી રહ્યા છે, બરોબર?
હમ
એટલે કરતા કરતા અત્યારે જે હોય એ બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીનાથી આખી આખી બીજેપીની જે કેબિનેટ હોય કે બીજા અન્ય જે મંત્રી હોય એ પણ અત્યારે વિસાવદર આવી રહ્યા છે. અત્યાર સુધી જોવા જઈએ તો કોઈને વિસાવદર યાદ ન હોય, પરંતુ હવે બધા જ જે છે એ વિસાવદરમાં ઉતરી રહ્યા છે, કારણ કે બધાને ખબર પડી ગઈ છે કે વિસાવદરની સીટ હવે હાથમાંથી જાય એમ છે. અને વિસાવદરની સીટ જયારે હાથમાંથી જાય તો કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનું કશું કઈ જાય કે ન જાય, પણ એનું નાક કપાઈ જાય એમ છે. અને વિસાવદરની જનતા હંમેશા પરિવર્તન માટે, હંમેશા બદલાવ માટે અને ક્રાંતિ માટે એ દરેક વખતે જોવું છે કે જાણીતી છે, અને આજ વખતે પણ કંઈક નવું કરવા જઈ રહી છે, બધાને ખબર પડી ગઈ છે. એટલા માટે એમ કેમ પ્રકારે કહી શકાય કે ગોપાલભાઈ ઇટાલિયા છે એને હેરાન અને પરેશાન કરવાના, આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે એને હેરાન અને પરેશાન કરવાના અત્યારે નત નવીન ગતકડાઓ અને કાવતરાઓ કરી રહી છે. જી,
પણ યુવરાજસિંહભાઈ, સમજવું એ છે કે પોલીસે શું કર્યું આખા ઘટનાક્રમમાં? કારણ કે પોલીસ, તમે જોયું કે તમે લોકો બહાર ધરણા ઉપર બેસી ગયા, પોલીસ સ્ટેશનની બહાર બેસેલા હતા તમે ને ગોપાલભાઈ બંને. પોલીસે આ ઘટનામાં શું કર્યું? એફઆઈઆર રજીસ્ટર કરી, ન કરી, શું કર્યું?
જોવા જોવા જઈએ તો બેન હજી સુધી પહેલા પહેલા તો ઘણી બધી જગ્યાએ પોલીસનું જે વર્તન જે હતું એ શંકાસ્પદ હતું, કેમ કે એક કલાક સુધી પોલીસ આવી જ નથી. કદાચ મને એવું લાગે છે કે કિરીટ પટેલના સંપર્કમાં હોય અને પછી એ જાણતી હોય કે ભાઈ અમારે શું કરવું, ગોપાલભાઈ એવા છે, બીજા બધા સમર્થકો એવા છે, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી લીધો છે, તો હવે હવે કરી શું શકાય, કદાચ એ જાણવા માટે અથવા તો કિરીટ પટેલે ક્યાંક ને ક્યાંક એને રોકી રાખ્યા હોય એવું મારું માનવું છે. પણ ત્યારબાદ કહી શકાય કે ત્યાંના જે ઇન્ચાર્જ અમારા કહી શકાય કે પીઆઈ જે હતા એ પીઆઈ આવ્યા અને પીઆઈ પછી આખી વાત સાંભળી અને પીઆઈ કીધું કે આવું ન થવું જોઈએ, કેમ કે અમારી પાસે આધાર પુરાવા હતા. કોઈ પણ જગ્યાએ અત્યારે પણ જે પણ હું તમારી સમક્ષ વાત કરી રહ્યો છું એના પણ આધાર પુરાવા હતા, અમારી પાસે એ રેકોર્ડિંગ પણ હતા, કારણ કે જે લોકો અત્યારે ટેલિફોનિક જે ધમકી આપી રહ્યા હતા એના પણ રેકોર્ડિંગ અમે ત્યાં રજૂ કર્યા છે કે ભાઈ આ જે વ્યક્તિ છે નાસિર કરીને, તો એ અમારા કાર્યકર્તાઓને ધમકી આપી રહ્યા છે, એનું પણ રેકોર્ડિંગ અમે ત્યાં સંભળાવ્યું હતું. ત્યારબાદ એને કીધું કે ભાઈ અત્યારે આપણે જાણવા જોગ જે છે એ લઈ લઈએ છીએ અને જે પણ લોકો છે, જે વીસક જેટલા લોકો ત્યાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના સમર્થકોમાંથી, તો એ વીસક જેટલા લોકોમાંથી જેટલા પણ આઈડેન્ટિફાઈ થઈ શકે એ આઈડેન્ટિફાઈ લોકોમાંથી બે લોકોને ત્યારે દબોચી લેવામાં આવ્યા હતા. કારણ કે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર જે ઘટના બની તો એ પોલીસ સ્ટેશનમાં પણ બેન તમે જોયું હશે કે પોલીસ સ્ટેશનમાં પણ એ અસામાજિક તત્વો જે હતા એ લોકો ઘૂસી આવ્યા હતા અને જ્યારે મહિલાઓ ત્યાં ઊભી હતી ત્યારે ગાળાગાળી કરી રહ્યા હતા અને જેમ ફાવે એમ એ વર્તન કરી રહ્યા હતા કે અહીંથી નીકળી જાઓ, અહીં તમારે કોઈ આવવાની જરૂર નથી ને એ બધી પ્રકારની વાતચીત કરી અને કહી શકાય ખૂબ અભદ્ર ભાષામાં, બીભત્સ ભાષામાં એ લોકો વાત કરી રહ્યા હતા. અને ત્યારબાદ એ ત્યાંથી પછી ભાગી જવાનો પ્રયત્ન કરતા હતા, જ્યારે ગોપાલભાઈ કદાચ એ લાઈવમાં આવેલું જ છે કે ગોપાલભાઈ જયારે ઊભા થયા અને કીધું કે ભાઈ કોણ છે ભાઈ તું અહીંયા હોય, તો એ તરત જ ત્યાંથી નાસી છૂટ્યા અને પોલીસે એ જે બે વ્યક્તિઓ હતા એ બે વ્યક્તિને દબોચી લીધા છે.
હમ
ત્યારબાદ જે કહી શકાય કે કોર્પોરેટર જે છે નાસિર કરીને જે કોર્પોરેટર જે છે જેને અમારા કાર્યકર્તાને ધમકાવવાનો પ્રયત્ન કર્યો અને કહી શકાય કે ગાળાગાળી કરેલી છે, તો એને પણ ક્યાંક ને ક્યાંક દબોચવા માટે આખી ટીમ જે છે એ પોલીસે ત્યારે મોકલી. પરંતુ શંકાસ્પદ એ ત્યારે છે કે આખી ઘટના ઘટી જાય પછી આ પ્રકારે કોઈ એક્શન લેવામાં આવે છે. પહેલા આના પ્રોએક્ટિવ જે કહી શકાય કે એક્શન એમાં લેવામાં નહોતા, એટલે પહેલેથી જ જો એને સલામતી રાખવામાં આવી તો પહેલેથી જ જો સાવચેતી રાખવામાં આવી હોય તો આ ઘટના ઘટત જ નહીં. કારણ કે જે પણ અસામાજિક તત્વો હતા, જે કુલદીપ કહી શકાય ને કે ભાઈ જે ગોપાલભાઈની જે ગાડીનો ઘેરાવો કરીને બેઠા હતા કે એ સભા સ્થળથી જે અમારી સભા હતી એ સભા સ્થળથી લગભગ ચાલીસ થી પચાસ મીટર જ દૂર હતા, અને ચાલીસ થી પચાસ મીટર જયારે દૂર હતા તો તો ત્યારે જ પેલા એને દબોચી લેવાઈ શકાતા, પણ એને ત્યારે આપણે દબોચી નો શક્યા કારણ કે પોલીસ તંત્ર ત્યાં ઉપસ્થિત હતું.
હમ
બીજું કે ત્યાં જે સ્થાનિક જનતા હતી એ સ્થાનિક જનતા પણ કહી શકાય કે ગોપાલભાઈના સમર્થનમાં હતી. ત્યારે નાનો એવો કાકરી ચાળો, નાની એવી બોલચાલ એ ત્યારે ચાલુ સભા દરમિયાન જયારે ગોપાલભાઈનું સભાનું વક્તવ્ય જયારે શરૂ હતું ત્યારે જ, કારણ કે ગોપાલભાઈ જે રીતે વક્તવ્ય આપી રહ્યા હતા કે ભાજપના બધા ગુંડાઓ છે કે આવા બુટલેગરો છે, તો કદાચ એમાંથી કોઈ વ્યક્તિને કદાચ માથે ઓઢી લીધું કે ભાઈ અમને કહી રહ્યા છે અને એમને કહી રહ્યા છે એવું માથે ઓઢીને એ બોલચાલ કરવા માટે ત્યાં સભામાં પણ એ સીધા જ બોલવા લાગ્યા. ત્યારે
જેવી.
એટલે ખાલી ખાસ કરીને બેન જોવા જઈએ તો પોલીસની ભૂમિકા એટલા માટે શંકાસ્પદ છે કે આખી ઘટના ઘટી ગઈ ત્યાં સુધી કશું જ નહોતું, પણ ઘટના ઘટી ગયા પછી એને જે ખરેખર એક્શન લેવા જોઈએ, એટલે કે પોલીસ સ્ટેશન પછી જે એક્શન લેવા જોઈએ, પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પહેલા જે એક્શન લેવા જોઈએ, ખાસ કરીને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, તેને જે પ્રોટેક્શન આપવું જોઈએ પહેલેથી જ એ આપવામાં નહોતું આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક એટલા માટે પોલીસની જે ભૂમિકા છે શંકામાં છે. જી
સાથે શું લાગી રહ્યું છે? આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ ત્યાં આગળ કેમ્પેનિંગ કરી રહ્યા છે, તમે પણ ત્યાં કેમ્પેનિંગ કરી રહ્યા છો. અત્યારે તમને ઓવરઓલ જોવા જઈએ તો શું લાગી રહ્યું છે? કારણ કે જે રીતે કોંગ્રેસ હોય, કોંગ્રેસના નેતાઓ પણ કેમ્પેનિંગ કરી રહ્યા છે, ક્યારે કોંગ્રેસના નેતાઓ સાથે આવું નથી થતું.
બેન, સવાલ એ છે કે જ્યાં જે લોકો મિલીભગતથી કામ કરતા હોય તેની સાથે કશું જ નથી થતું, પણ જે લોકો ખબર છે કે સામા જ પડ્યા છે અને લડી લેવાના જ મૂળમાં છે એ પોતાનું એડી ચોટીનું જોર જે રીતે કહી શકાય કે લગાડી રહ્યા છે, તો તેને લઈને ડર છે. કારણ કે ગોપાલભાઈ ઇટાલિયાની ધીરે ધીરે જે રીતે લોકચાહના, કારણ કે છેલ્લા ત્રણ થી ચાર મહિનાથી જે રીતે ગોપાલભાઈ આખા વિસાવદરમાં જે રીતે ઘૂમી રહ્યા છે અને જે રીતેની લોકચાહના વધી રહી છે, ત્યાંને તેના કારણે જ આ બધી જે ઘટનાઓ છે અને જે કહી શકાય કે વર્તમાનના જે આ સિનારીઓ જે અત્યારે જોઈ રહ્યા છીએ આપણે, કે આ જે દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે એ તમામ દ્રશ્યો એટલા માટે જ છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું છે, અને તેલ એટલા માટે જ રેડાયું છે કારણ કે એને આ સીટ હવે ગુમાવવાનો વારો આવી રહ્યો છે. અને જોવા જઈએ તો આમ આદમી પાર્ટીની અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાની લોકચાહનાની, તો બેન અત્યારે અમે જે રીતે કહી શકાય કે હું બે દિવસથી અહીં વિસાવદર છું અને ટોટલ આઠ ગામ ફર્યો છું. આઠે આઠ ગામમાં જોવા જઈએ તો મેં સભા કરી છે અને આઠે આઠ ગામની સભાઓમાં એક જ વાત આવે છે કે ભાઈ આ વખતે ચિંતા ન કરતા, બધી જ જગ્યાથી જયારે પેટી ખુલશે ત્યારે ઝાડુને, એટલે આમ આદમી પાર્ટીનું જે ચિહ્ન છે એને જ વોટ મળવાના છે. એટલે બધી જ જગ્યાએ પ્રતિસાદ જે છે ને એ પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ વખતે વિસાવદર જે છે એ કશું કંઈક નવું કરવા જઈ રહ્યું છે અને કશું કંઈક નવું એટલા માટે કરશે કારણ કે ભૂતકાળમાં પણ એને ભૂપત ભાયાણીને હતા તો ભૂપત ભાયાણીને જીતીને મોકલ્યા હતા, પણ બે એને પેલા પણ રાજેશ ચુડાસમા કે બીજા અન્ય જે પણ લોકો હતા એને પણ ક્યાંક ને રીબડિયા હતા તો એને પણ જીતીને મોકલ્યા હતા અને બધા જ ક્યાંક ને ક્યાંક જે છે એ છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. પણ આ જ વખતે બધાને એવું લાગી રહ્યું છે કે ના, આ વ્યક્તિ જે છે ક્યારે તૂટવાનો નથી, ક્યારે ઝૂકવાનો નથી, ક્યારે નમવાનો નથી અને એને જો વોટ આપીશું તો આપણા જે વિસાવદરના જે પ્રશ્નો છે એ વિધાનસભા સુધી ગુંજાવી શકે એટલો સક્ષમ વ્યક્તિ છે. એટલા માટે હવે વિસાવદરની જનતાએ પણ મન બનાવી લીધું છે અને ઓગણીસ તારીખે આ ઇલેક્શન છે. તમે પણ ઇલેક્શનની અંદર બેન જોશો કે બાવીસ તારીખે, સોરી ત્રેવીસ તારીખે એમનો ગુલાલ ઉડવા જઈ રહ્યો છે.
બિલકુલ બિલકુલ યુવરાજસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ